થાનગઢ સ્થિત એસજે વિદ્યા સંકુલ લાંબા સમયથી શૈક્ષણિક સિદ્ધિઓ માટે જાણીતું છે, પરંતુ હવે આ શાળાએ રમતગમતના ક્ષેત્રમાં, ખાસ કરીને કબડ્ડીમાં પણ પોતાનો દબદબો સાબિત કર્યો છે. ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 3માં શાળાના વિદ્યાર્થીઓએ શાનદાર પ્રદર્શન કર્યું છે. લીંબડી મુકામે યોજાયેલ અંડર 14 વયજૂથની કબડ્ડી સ્પર્ધામાં એસજે વિદ્યા સંકુલની ટીમે ચોટીલા, ધ્રાંગધ્રા અને પાટડી જેવી મજબૂત ટીમોને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ફાઇનલમાં તેમનો મુકાબલો વઢવાણની ટીમ સાથે હતો, જ્યાં બંને ટીમો વચ્ચે રોમાંચક ટક્કર થતા મેચ ટાઈ થઈ હતી. ટીમના આ ઉત્કૃષ્ટ દેખાવના પરિણામે એસજે વિદ્યા સંકુલના કુલ 6 ખેલાડીઓની પસંદગી સૌરાષ્ટ્ર ઝોન કક્ષાએ થઈ છે. આ સિદ્ધિ બદલ સમગ્ર થાનગઢ ગામ અને શાળાના સ્ટાફમાં આનંદની લાગણી છવાઈ હતી. રમતગમતની સિદ્ધિ દ્વારા એસજે વિદ્યા સંકુલ થાનગઢના વાલીઓને એક મહત્વપૂર્ણ સંદેશ આપી રહ્યો છે. શાળાનું મેનેજમેન્ટ માતા પિતાને વિનંતી કરે છે કે તેઓ બાળકોના સ્ક્રીન ટાઈમમાં ઘટાડો કરે અને તેમને મેદાન પરની રમતો રમવા પ્રોત્સાહિત કરે, જેથી શારીરિક વિકાસની સાથે તેમના અભ્યાસ પર પણ પૂરતું ધ્યાન આપી શકાય. આ ઉપરાંત શાળા જંક ફૂડ અને ઓઇલી ખોરાકને ટાળીને તંદુરસ્તી ભર્યું લાંબુ આયુષ્ય આપે તેવા પૌષ્ટિક આહાર લેવાની સલાહ આપે છે. અંતે શાળાના પ્રયાસો એવા છે કે દરેક વાલી પોતાના બાળકોને દાદા દાદી અને પરિવાર સાથે વધુ સમય વિતાવવા માટે પ્રોત્સાહિત કરે, જે બાળકોના સર્વાંગી વિકાસ માટે જરૂરી છે.
નમસ્કાર, હું એસજે વિદ્યા સંકુલના પ્રિન્સિપાલ સલીમ સુરાણી. સૌ પ્રથમ તો એક ખાસ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમારી ટીમ જે જિલ્લા કક્ષાએ વિજેતા બની છે. સૌ પ્રથમ તો અમારી જે શાળાની ટીમ હતી એસજે વિદ્યા સંકુલની કબડ્ડીની ટીમ, એ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાએ જીત મેળવી અને જિલ્લા કક્ષાએ અમારી ટીમ જે રહી એ લીંબડી મુકામે રમત રમવા માટે કબડ્ડીની રમત રમવા ગઈ હતી. આ કબડ્ડીની રમતમાં ચોટીલા, ધાંગધ્રા, પાટડી જેવી ધરખમ ટીમોને હરાવી અમારી શાળા એસજે વિદ્યા સંકુલ ફાઇનલમાં પહોંચી હતી. ફાઇનલની અંદર આ અમારી ટીમે વઢવાણ સામે ખૂબ જ ટક્કર આપી અને ટાઈમાં અમારી બેયની ટાઈ થઈ હતી. આ ટાઈની રમતમાં સિલેક્શન કમિટીએ પછી એવો નિર્ણય લીધો કે અમારી શાળા એસજે વિદ્યા સંકુલ કે આખા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સૌથી વધારે 6 પ્લેયરોની પસંદગી થઈ છે અને હવે આ 6 એ 6 પ્લેયરો જે છે એ હવેના આગામી 7 અને 8 તારીખે જુનાગઢ મુકામે આ ખેલાડીઓ કબડ્ડીની રમત રમશે અને અમે એવી આશા રાખીએ છીએ કે હવેની જે અમારી રાજ્ય લેવલની અને નેશનલ લેવલમાં પણ અમારી શાળા ખૂબ વિજેતા થાય એવી આશા. હવે આ રમતની આ સાથે સાથે અમે એક મેસેજ વાલીઓને અને થાન ગામને આપવા માગીએ છીએ કે બને ત્યાં સુધી જે અત્યારના બાળકો મોબાઈલ તરફ વળ્યા છે તો એને સ્ક્રીન ટાઈમ ઘટાડી એ બાળકો મેદાનની રમતો રમે, અભ્યાસમાં રુચિ રાખે અને જંક ફૂડ અને ઓઇલી ખોરાકથી મા બાપ ખૂબ જ દૂર રાખે અને એકદમ પૌષ્ટિક આહાર આપે, તો આ બાળકો ખરેખર આપણી શાળાની અંદર તંદુરસ્ત રમતો રમશે, તંદુરસ્તી ભર્યું જીવન આયુષ્ય વધશે અને રમતો પણ સારી રમશે.
GDC news સાથે જયેશ મોરી, થાનગઢ.